Hello guys, welcome back to Pallu Jallu vlog. Good evening, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી આપ બધાનું નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, ફરીથી અમે તૈયાર થઈ ગયા છીએ અને જીત કરે છે તૈયારી જવાની. આપણે જવાનું છે માટે ખોડિયાર માના દર્શન કરવા. તો આપણે ચાર સાડા ત્રણ જેવું સમથિંગ થઈ ગયું છે અને આપણે નીકળી જવાનું છે માટે દર્શન કરવા. તો ચાલો બધા અમારા ભેગા અમારા માતાજીના દર્શન કરવા. તો તમે બધા જ્યાં છો કે નહીં, બધા કમેન્ટ કરજો. અમે તો ગયા છીએ, પણ તમે ગયા છો કે નહીં યાર? તો બધા મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો મળીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન પર. અને જીત અહીંયા ચશ્માની તૈયારી કરી રહ્યા છે એ ક્યાં લેવાય, તો હવે એને ચશ્મા લઈ લેવા દઈ અને આપણે મસ્ત મજાના તૈયાર થઈને હવે દુપટ્ટો બાંધી લઈ. જો હમ લોગ પહોંચી ગઈ છે માટે આ પણ આપણા કુલદેવી છે કા?
હમ માટે હા,
તો આપણે અહીંયા દર્શન કરવા પહોંચી ગયા.
પ્રસાદી લઈ લીધી છે.
હમ મસ્ત ટીપ ટોપ તૈયાર થઈને પહોંચી ગયા છીએ. તો હાલો બધા પહેલા દર્શન કરી લઈ અને પછી આગળ જોઈએ. ગાઈસ, જો આપણે પહોંચી ગયા માટે માતાજીના મંદિરમાં દર્શન કરવા. કયું ના પહોંચી ગયા, પ્રસાદી લઈ અને બસ હવે જો માટેલ પહોંચી ગયા છીએ અને થોડીક જ વારમાં દર્શન કરી લેવું.
હા
ઘણા સમયથી આવું હતું પણ આપણે આજે અવાઈ ગયું તો ફાઇનલી. તો ગાઈસ, મજા આવે છે. અને અત્યારે અહીંયા કોક બધા કંઈક દંડવત કરીને એવી કંઈક ધજા ચડાવવાની હશે તો એવો પ્રસંગ હાલે, તો આપણે શાંતિથી બેઠા છીએ, પછી દર્શન ને એવું કરશું.
હા, એટલે જ મેં થોડીક વાર આ બધા ટ્રાફિક એટલો બધો વધારે પડતો છે એટલે પછી થોડીક વાર પછી આપણે પાંચ દસ મિનિટ રેસ્ટ કરી લઈને પછી દર્શન કરવા જાય.
કેમ કે કારણ કે ગાડી લઈને આવ્યા ને તો ખાલી વચ્ચે એક જ એક જ હોલ્ટ માર્યો ટંકારા, પછી સીધા અમે અહીંયા માટેલ જ પહોંચ્યા, ક્યાંય ઊભા નથી રહ્યા. એટલે કારણ કે પહેલા આપણે રેસ્ટ કરી લઈએ, પછી મજા દર્શન કરી લઈએ. બીજું જ કંઈ કામ છે નહીં ગાઈસ આપને. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે.
તો ગાઈસ, આજ માટેલ માતાજીના મંદિરમાં કેટલા બધા ભક્તો છે. આજે આઠમ હોય ચૈત્ર મહિનાની, લાખો ભાવિકો અહીં ઉપસ્થિત છે. જો પલ્લુ આવી ગઈ છે દર્શન કરીને માતાજીના. ટ્રાફિક એટલો છે, પોલીસ જવાન એટલા છે સુરક્ષા માટે.
જો મેન જીતે દર્શન કરી લીધા કાજી.
ફોટોગ્રાફી કરી.
ફોટો પડે
આજે તો મારા કેમેરામાં જીત હારો આવે કીધું તો હું કરી દઈશ ને મને સો રૂપિયા દઈ દેજે.
એના બિચારાને કંઈક આવક તો થઈ.
જીતે આવક કરાવી, નકર જીત વગર હું ઓલા બધા ભૂખા મરતા હતા એવું હતું
હમ
હે ને? એવું હતું જીત?
ના ના એવું નહોતું, પણ તું ભલે એ બિચારો કમાતો.
હમ હમ તો ગાઈસ જો હવે આપણે દર્શન ફાઇનલી થઈ ગયા છે. ઘણા ટાઈમથી આપણે માટેલ આવવાનો વિચાર હતો, તો આપણે માટેલ પહોંચીને દર્શન બર્શન બધું કમ્પ્લીટ કરી લીધું છે. હવે ત્યાં શું છે, મેળો છે. હા,
હા, મેળો છે, હવે જોઈ આવી કેવું છે.
પેલા ઘરે આમ ઓલું પગ ધોઈ લઈ પછી મેળો.
હા હા, આ બાજુ આમ છે.
આપણી ગાડી રહી ને અહીંયા જ છે. એ મેં અહીંયા અહીંયા જવું તો જવાય ને, આપણી ગાડી પડી ને અહીંયાથી નહીં જવું તો જવાય.
અહીંયા ઓલી ઓલી આવશે મગર ને એવું છે બધું એ
આ મગર નહીં તો એવું ન હોય કે મગર હોય તો ધરો હોય, એ તો એનો મેઇન ગેટ છે એમ.
હા હા,
જીત તમને ગાંઠિયા દેખાય છે, ગાંઠિયા ખાવા નથી
ના હવે જોઈએ હમણાં.
સવાર દીના છે હો પણ
ના, અહીંયા ગરમ બનાવે છે.
જીતને ના કરે એવી બહુ ઈચ્છા થઈ જાય ખાવા પીવામાં, તો જીતને પાછું ન જોવું પડે. તો ગાઈસ તો બન્યા રહેજો વ્લોગમાં, કેવી મજા આવે ને તમે જોજો. અમે તો અત્યારે મોજ કરી છે, હવે કંઈક તડકો થયો ને હવે કંઈક મારું તારું ઠંડુ થયું એવું લાગે છે નહીં જીત?
હા
મને તડકો વધારે આવે ગાઈસ, કારણ કે જીતને છે ને, જીતને તો હેલ્મેટ પહેરીએ, મને વધારે આવે. આપણે ચિરાગને જેનિત માટે રમકડું લઈ જવાનું છે, હવે જોઈ લે. જો અમે લોકો આવી ગયા છીએ અત્યારે માતાજીનો શું કહેવાય, ધરો કહેવાય ને જીત, જીત ઘરે પહોંચી ગયા છે મસ્ત મજાના.
હા, ખરો ખરો.
આપણે એમાં પગ ધોઈ લીધા, સ્નાન કરવાનું ખાસ તો કાજી કરો તો સ્નાન.
હા, હવે તો કોઈ નથી કરતું, આપણે કરવું જોઈએ ખરેખર તો.
હમ નકર તો અહીંયા સ્નાન કરવું જોઈએ. અને જીત જો ગાડી હાંકી ને એટલે જીતના મોઢા ઉપર દેખાય છે કે ગાડી હાંકી એમ.
હમ
તો ગાઈસ જો અહીંયાથી બધા માણસો કદાચ પીવા માટે અને રસોઈ માટે પાણી લઈ જતા હશે કાજી,
હા, બધે પાણી ભરી જાય છે.
વિચારો ધરામાં. તો ગાઈસ આપને પણ અહીંયા મસ્ત મજાનું કરી નાખ્યા, પગ ઝબોરી લીધા. હવે અહીંયા મેળો છે, જો પાછળ તમને દેખાતો હશે, જો અહીંયા આટો મારી આવી. તો હાલો બધા બન્યા રહેજો વ્લોગમાં.
હાલો તો હવે મેળામાં.
જો ગાઈસ, અહીંયા જીતે મસ્ત મજાની ગાડી પાર્ક કરી દીધી. જીત, મેળામાં આવી ગયા એમને?
ના ના, બસ દેખાડી દો મેળાનો.
દેખાડી દીધી ચકડોળ. તમે ન્યા જ રહ્યો, હારા આવતા હતા.
હા
શું લાગે તમને,
ના, જોયો અંદર જઈને કેવું છે.
ધ્રોલ જેવો મેળો હશે કે નહીં?
ગાઈસ, મેળો જમાવટ છે અને સારી એવી ખરીદી કરે છે પલ્લુ. તો હવે આની કંઈક દુકાનની અંદર જોઈ છે કે ભાઈ સરસ મજાની ખરીદી માટેની બધી વસ્તુઓ છે. ત્યાં માટેલમાં મેળાની જમાવટ છે, બધી રાઈડ, જોરદાર રાઈડ્સો છે, ઝૂલા, જમાવટ થઈ ગઈ છે.
ધ્રોલ જેવો મેળો હશે કે નહીં?
જોઈ હવે કેવો છે મેળો, બરાબર ને?
હું જીત જઈ મેળામાં આવું જ તમારે.
જમાવટ થઈ ગઈ છે આજ માટેલના મેળામાં. પલ્લુ જો આ ટ્રેન જોવા આવી ગઈ છે, જોઈ લ્યો ટ્રેનની જમાવટ જોઈ લ્યો. મસ્ત મજાની ટ્રેન છે ને છોકરા બધાને બેસવાની મજા આવે, મોજે મોજ. તો આવી જાવ બધા માટેલ મેળામાં.
તો ગાઈસીસ જો, તો ગાઈસીસ છે ને આપણે મસ્ત રીતે જો મેળો એન્જોય કરી લીધો ને હવે આપણે ધ્રોલ જાવું. જેની થાટું એક આ કપ લીધો મસ્ત મજાનો, અને બીજું જ કાંઈ નથી લીધું. બે મેં બેંગલ્સ લીધા મસ્ત. અને હવે ચિરાગ ને પીવું ને એના હાટું જોવાનું છે, હું જે સારું લાગે ને લઈ લે કાજે.
હા, જોઈ જઈએ હજી.
તો ગાઈસ બન્યા રહેજો બ્લોગમાં. જો આપણો મેળો થઈ ગયો, કારણ કે આપણે ધ્રોલે ટાઈમ પર પહોંચવું પડે.
અમારે જો બાજુ ચિરાગ માટે કિચન લેવાનું હતું મહાદેવ દાદાનું. જો આ મહાદેવ દાદાની રિંગ છે શંકર ભગવાનની.
મહાદેવ નહીં અને શંકર ભગવાનનો ભગવાનની લિંક છે. અને પીયું ચિરાગ આટું
અમે બે ઓલી નાની બેબી માટે આવા કિચન લીધા છે, ટેડી બીર જેવા.
અને જૈનિત માટે કપ.
હા, એના માટે કપ. હાલો હવે અહીંયાથી, હા, મેળામાંથી અમે વિદાય લઈ હવે.
તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. હજી તો
હવે અમે શું છે, થોડાક પૈસા પૂરા થઈ ગયા હતા તો કીધું એટીએમમાંથી ઉપાડી લઈ. તો એચડીએફસી બેંકના અહીંયા છે એટીએમ, અહીંયા આવી ગયા. જો પલ્લુ અહીંયા ગાડીમાં કંઈક કરે છે.
ગાઈસ, અમે ધ્રોલ જતા હતા, રસ્તામાં હવે પલ્લુને ફૂલ ભૂખ લઈ ગઈ હતી તો રોકાઈ ગયા છીએ ઓનેસ્ટ હોટલે. અહીંયા બધું છે, એફએમ છે, યુએસ પીઝા છે, આદિલ કાદરી છે, એટલું બધું છે.
મારી ફેવરિટ હોટલ છે પાછી ફેવરિટ હોટલ છે મારી.
અને આની પલ્લુની છે ને ફેવરિટ હોટલ છે.
હા, એક આશીર્વાદ અને બીજી મારી મોસ્ટ ફેવરિટ હોય તો હોનેસ્ટ.
અહીંયા પહોંચી ગયા છીએ. હા હા, ઓનેસ્ટ જો.
તો ગાઈસીસ, જો આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. હા, અત્યારથી નથી આપણું આપણું માથું નથી દુખતું, પણ ભૂખ લાગી છે એના કારણે બધું થતું હશે. ગાઈસ, આપણે મોસ્ટ ફેવરેટમાં ફેવરેટ હોટલ હોનેસ્ટ આપણે આવી ગયા છીએ. હવે જોઈ શું ખાઈ. જીત જો અંદર શું કરે છે, અંદર ફ્રેશ થાય છે. તો ગાઈસ, બનીને રહેજો. હોનેસ્ટમાં જમવા આવી ગયા યાર, તો અંદર જ આવ્યા એસીની હવા ખાવા કા.
હા
અને દાંતાની એક મસ્ત પાણી આવી ગયું છે, હવે અમે બે પીશું કા. હા, આપણા welcome ફ્રાઇમ્સ આવી ગયા છે. હવે જીત એને ખાવા માટે રેડી છે ચટણી કે સાથ. જીત જુઓ, ફ્રાઇમ્સની આખો ટોપલો હતો ને ખાલી કરીને ખાઈ ગયા. જુઓ,
હાલો તમે બધાય ખાવા.
ફ્રાઇમ્સ ખાવા વેલકમમાં આપે છે ફ્રાઇમ્સ. તો જીત મસ્ત ફ્રાઇમ્સ ખાય છે. જો ગાઈસીસ, આપણો જીની રોલ ઢોસા આવી ગયો છે, મસ્ત સાંભાર, ચટણી અને ચીઝ સાથે લબાલબ. તો અને સાથે છે કોક. તો આવી જાવ બધા ખાવા. ગાઈસીસ, આપણે જો હોનેસ્ટ બેઠા છીએ ત્યારે કેન્ડી ખાધી અને મેં જીની રોલ ઢોસો ખાધો. જીતે એમાં કંપની આપી, તો જીતનું પેટ ફૂલ થઈ ગયું ન થયું?
હમ ફૂલ થઈ ગયો હવે.
જીતને ગાંઠિયા ખાવાની ઈચ્છા હતી તો મેં એમ કીધું કે હું ટેસ્ટ કરીશ, એમાં મેં કંપની ન આપી તો જીતે માંડી વાવ્યું. પછી મેં કેન્ડી ખાધી. હવે જોઈએ નેક્સ્ટ આગે આગે શું થાય. શું લે.
ભાઈ, ત્યાંથી તો બધું જમી લીધું હવે.
તો ગાઈસ, જો પાછા છે ને કંઈક આ જાફર યા જાફર કરીને છે એવું કંઈક. તો જીત કે મારે જાફરમાં જોવા જવું, જાફરમાં જોવા જવું. તો એને શું જોવા જવું ખબર નહીં. પેલા કીધું હોત ને તો જીત આપણે જાફરમાં જમવા હશે કંઈક. હવે એ જીત કે જાફરમાં જવાને એ બધા મસ્ત નવા અલગ અલગ લોકેશન છે, તો તમે જોઈ શકો. ચાલો હવે જાફરની વિઝિટ લઈએ આપણે. ગાઈસીસ, જો જીત રહ્યા ને આમથી આમ કંઈક જોતા આવે છે, એને બધામાં રોલ્સ લઈ લેવો છે. તો જીત ફાઇનલી જાફરની ટી પીએ છે.
હા, એનું મેનુ આખું છે.
જો મેનુ. જીત, તમે એમાંથી કીટી મગાવી?
હમ ઇલાયચી ટી.
ઇલાયચી ટી મગાવી જીતે. મારે કોફી પીવી હતી પણ મારે ફૂલ થઈ ગઈ છે એટલે મારે કાંઈ નથી પીવી, કેમ કે મેં પછી ઠંડુ ખાધું ને હવે ગરમ મારા પેટમાં પચે નહીં એટલા માટે. તો જીત શું કે મજા આવે ને?
હમ હમણાં જોઈ ટી આવવા દો.
એને પીવી છે તો જાફરની ટી. તો અમે આવી ગયા છીએ અને જો અડધે પહોંચી ગયા છીએ. હજી ચાલીસ કિલોમીટર અમારે કાપવાનું છે. પછી હવે નેક્સ્ટ જોઈએ કેટલું કપાય, ક્યારે ઘરે પહોંચી. અત્યારે તો એન્જોય કરી અને હવે શું કાકા હું બોલું તો
તો ગાઈસ, તો ટી આવી ગઈ છે. હવે આપણે પી કેવીક લાગે છે જોઈ. પલ્લુ અહીંયા મગાવી લીધી છે માચા.
તો ગાઈસીસ જો જીત પીવે છે ટી.
ના, સારી છે. ચાલીસ રૂપિયાના ભાવમાં એની ક્વોન્ટિટી જોરદાર છે, સ્વાદ બેસ્ટ છે, જમાવટ છે.
હમ હમ
તમે આવો તો પીજો એક વખત, સારું છે.
મારી માજા છે. ચેસ જીત. તો મેં માજા અને જીત તે જાફર ચા ટી.
ના, પૂરા પૈસા વસૂલ, વન હંડ્રેડ.
હમ ઓનેસ્ટ હોટલ હે, મોરબી જતા આવે છે તો તમે જરૂરથી પીજો. અહીંયા બધું ખાઈ પી લીધા પછી આ પાને ખાધું. રાજકોટનું એક ફેમસ પાન છે. મેં તો સાદું સલીદ ખાધું, એકદમ મસ્ત છે. હજી અડધું જ ખાધું, અડધું ખાઈ ગઈ છું ને અડધું છે. જો તમે ખાવું હોય ને તો અહીંયા આવજો ઓનેસ્ટ હોટલે. સાદું સલી પાન છે, જો સળી જોવો.
હમ
હાલો ખાવા
જમી લીધું, ચા એક નવીન જાતની પીધી, આઈસ્ક્રીમ ખાધી, ઘણી બધી મજા કરી.
ભાઈ. હમ
હવે જાતી આપણે ઘર તરફ. બહુ મજા આવી ગઈ.
ઘરે જ જવાનું હોય ને લે.
હા.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને અહીંયા કંઈ શાંતિ મળે છે ઘરે, એવી તો ક્યાંય ન મળે. તો કહીશ આજે ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કરી, ખૂબ ખાધું પીધું, ખૂબ મસ્તી ચારા કર્યા. જીતને એક જાફરમાં ચા પી પીધી, જીતને બહુ ભાવી, બહુ ટેસ્ટી લાગી. અને મને ગાઈસ ટોપીનો શોખ ને તો મેં આજે નવી ખરીદી કરી. મારા ઉપર કેવી લાગી એને કહેજો. જો કે અત્યારે તો નહોતી તમને બતાવવાની, આપણે કંઈ એવું હોય નહીં, આપણે જુનાગઢ જાવું ને ત્યારે ફરવામાં કામ લાગશે. ક્યાંક બીચ ઉપર કે જાશું ને તો બારે કામ આવશે. અને કલર પણ મસ્ત, મારો ફેવરેટ પિંક, એટલે મારા ફેવરેટ કલર તો રેડ છે, પણ પિંક લીધી છે. રેડ કારણ કે મારી પાસે ઓલરેડી છે ને આજે આ પિંક કલર મને ગમી ગયો હતો એટલે મેં લઈ લીધી જો. અને બીજું બે કંગન લીધા છે. આ મસ્ત બેંગલ્સ લીધા છે, બહુ અલગ અલગ લીધા છે, કારણ કે મારે તો એક હાથમાં વોચ પહેરવાની અને એક હાથમાં પહેરવાનું અલગ અલગ. તો ગાઈસ તમારી પાસે કંઈ સોલ્યુશન તો કહેજો. મને વ્હાઈટ ડાઘા છે ને બહુ બહુ થઈ છે. મેં દવાઈ બે ત્રણ ટ્રાય કરી પણ કાંઈ થતું છે નહીં. તો તમે કહેજો કે આ શેનાથી માટે કંઈક બીમારી. હવે આ તો કાયદેસરનું આમ દેખાવા માંડ્યું અહીંયા. થોડાક દી એવું રહેશે પછી એવું થઈ જશે, પછી સરખું આવી જશે. હમણાં તો બે ત્રણ દિવસ તો બહુ વધી ગયા છે, અહીંયા વધી ગયું છે અને આ બધું વધી ગયું. તો તમારી પાસે કંઈ સોલ્યુશન હોય તો કેવો. જીત મારા બેંગલ્સ બતાવો તો.
હમ
જો કે હું પહેરીશ ત્યારે તમને જોવા મળે, પણ ત્યારે વળી ક્યાંક બતાવતા ભૂલાઈ જાય તો રહી જાય. તો ગાઈસ હવે તો કાંઈ નહીં, નાહી ધોઈને ફ્રેશ થઈને સૂઈ જવું છે. તમને બેંગલ્સ બતાવી.
જો મસ્ત બે અલગ અલગ લીધા છે આપણે, કારણ કે આપણે બ્રેસલેટ ટાઈપ જ પહેરવાના છે ને, એટલે એક નથી લીધા. કાચના હોય તો એવું જ નથી લાગતું, પણ કંઈક અલગ પેટર્ન અલગ ડિઝાઇનના છે. કેવા છે ને કમેન્ટ કરી અને કહેજો. અને બીજું તો કાંઈ નથી લીધું. બીજું બે મસ્તના હાથમાં પણ બાંધવાના દોડા લીધા અને બીજું અને એક આ ટોપી લીધી મારા હાટું, બસ કાંઈ નથી લીધું. તો ગાઈસ કાંઈ નહીં, આજનો વ્લોગ એન્ડ કરીએ. ખૂબ મોટો થઈ ગયો હશે, કારણ કે હું બે મિનિટ થઈ તો તમને લેક્ચર આપું છું અને બહુ મોટો થઈ જાય, એટલા માટે આજનો વ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો. આટલો વ્લોગ ગમે તો શું કરવાનું તમારે? લાઈક કરવાની, મસ્ત મજાની કમેન્ટ કરવાની અને આ વધારે સારું લાગ્યું તો તમારા ફ્રેન્ડ સર્કલના ગ્રુપમાં શેર કરી દેવાનો. બાય.